ઓમ શ્રી ગુરુવે નમઃ. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદાતીતમ ગગન સત્સમ તત્મસ્યાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વાદિ સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણ રહિતમ સદગુરુમ તમ નમામ્યહમ. પરમ પૂજ્ય મંચાસીન સૌ સંતોના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું. સનાતન પરંપરાના વાહક એવા પૂજ્ય ઉગમેશ્વર બાપા અને એમનું જ અપાયેલું એક ફૂલ પૂજ્ય ભલારામ બાપા સમાધિલીન થયાને 25 વર્ષ થવા ગયા છે, એની ઉજવણી કરીએ છીએ. આપણે જે મહાપુરુષો સમાધિલીન થાય છે એના માટે શબ્દ પ્રયોગ એવો કરીએ છીએ કે કોઈ અક્ષરવાસી, કોઈ ગોલોકવાસી, કોઈ કૈલાસવાસી, અલગ અલગ લોકના વાસનો આપણે ઉલ્લેખ કરીએ છીએ. પણ અહીં આપણને આનંદ છે કે આપણે જ્યારે આપણા પૂજ્ય સંતને સમાધિ એ લે છે અને સમાધિ એને આપીએ છીએ ત્યારે આપણે એને વાવતા હોઈએ છીએ અને બીજા દિવસે શ્રીફળ અને ધજા ચડાવીએ. આ પરંપરા છે આપણી. હું એવું માનું છું કે એ પોતાના અંદર લીન થાય છે, બ્રહ્મની અંદર લીન થાય છે. એ ક્યારેય આપણા વચ્ચેથી જતા નથી, આપણી વચ્ચે શાશ્વત રીતે રહે છે અને બ્રહ્મ સ્વરૂપે રહે છે. અને એટલે હું એવું માનું છું કે એ આપણી વચ્ચે છે. ઉગારામ બાપા હોય, ભલારામ બાપા હોય કે આપણી પરંપરાના બધા સંતો હોય, એ બધા આપણી વચ્ચે શાશ્વત રૂપે છે. સદેહ ના હોય, એની દિવ્ય ચેતના આપણી વચ્ચે હોય અને એની ચેતનાના આશીર્વાદ, એની ચેતનાથી નિત નવા આપણને પ્રેરણાઓ મળતી રહેતી હોય. ને એટલે કદાચ માણસના જીવનમાં મહત્વનો કોઈ પ્રસંગ રામેશ્વર બાપુ હોય ને તો જીવવું કેવી રીતે છે એ મહત્વનો પ્રસંગ નથી, પણ મહત્વનો પ્રસંગ એ છે કે મરા કેસે જાય, મરવું કેવી રીતે, આ મહત્વનો પ્રસંગ છે.
કોઈ સરહદ પર મરી જાય એને વીર કહીએ, શરીર એનું છોડી દે એને વીર ગતિને પ્રાપ્ત થયો એવું કહીએ. અને એટલે જ કોઈએ કહ્યું છે કે જનની જણ તો તણ નર જણજે, કાં ભગત દાતા ને કાં સૂર, નકર રેંજે વાંજણી માં તારું મત ગુમાવતી નૂર. અને એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે અહીં શરીર કેવી રીતે છોડવું એ મહત્વની વાત છે. ત્યારે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે આપણે અહીં એકઠા થયા છે. 2 દિવસનો દ્વિદિવસીય કાર્યક્રમ છે અને પૂજ્ય બાપુનું, ગોરધન બાપાનું ભાવભર્યું નિમંત્રણ હતું, પણ અમારી બધાની ફરજ બને છે. મારે કહેવું છે, શાસ્ત્રોની એક ઉક્તિ છે, ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આ પૂર્ણ છે, તે પૂર્ણ છે, પૂર્ણમાંથી પૂર્ણ જાય તો પણ શેષ પૂર્ણ બચે છે. એ શાસ્ત્રોની ઉક્તિ છે. અને એટલે આપણા દેશી સંતો, મને યાદ છે, મારા જીવનનો એક પ્રસંગ મારે કહેવો છે. હું એકવાર કોઈ બહુ મોટા આશ્રમમાં ગયો હતો અને મારાથી સાહજિક સ્વરૂપે મૂળદાસ બાપુ પ્રશ્ન થઈ ગયો હતો. બાલિશ ઉંમર હતી મારી, ત્યારે હું મહંત નહોતો, એક યુવક હતો. સાહજિક એક પ્રશ્ન મારાથી પૂછાઈ ગયો પૂજ્ય ગુરુજીને કે તમે આ જીવન જીવવાની કળા શીખવાડો છો, પણ અમે તો મરવાની કળાવાળા છીએ. તમે આવો અમારા સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, ગામે ગામ તમને સમાધિઓ મળશે, ભગત બેઠો હશે અને એ હવા હવા મહિનો દોઢ દોઢ વર્ષ પહેલા કઈ વચન આપીને કીધું હશે કે અમે વૈશાખ મહિનાની પૂનમના દિવસે કે બીજ અને થાવરવારના દિવસે અમે શરીર છોડવાના છીએ અને છેલ્લા સીતારામ કરવાના છીએ. આ તાકાત હોય ને આ શીખવાડવાની તમારામાં પદ્ધતિ હોય તો બતાવો, તો સીતારામ કરીએ. એટલે શાસ્ત્રોમાં જે બાબતો છે ને એ બહુ સાહજિક સ્વરૂપે આપણને સાધુ સંતો, આપણા જે મહંતો, આપણા ગુરુ ભગવંતો થયા છે, એમણે આપણને સમજાવી છે. નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ વ્રતને યોગ. તમે જુઓ તો ખરા કેટલી બધી મોટી વાત કરી છે. નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ વ્રતને, જપ તપ તીરથ આની બધી પરાકાષ્ઠા કરી લો, બધા તીર્થો કરી લો, બધા જાપ કરી લો, તપ કરી લો, બધું કરી લો, પણ એ નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ વ્રતને યોગ, નામે પાતક છાંડીએ નામે નાશે રોગા. નામ એક એવું છે ને, નામનો આધાર છે. અને એટલે જ કોઈક સંતોએ આ બધા આપણને કીધું જ છે. આ આપણી પરંપરા છે.
સદગુરુ કબીર સાહેબે પણ ઘણું જ્ઞાન કીધું છે અને એ પરંપરાને આપણે આગળ વધારીએ છીએ. અને અહીં જે સોહમ નામના જાપ થકી જે પરંપરા આખી એ નવી બાપાએ ઊભી કરી છે અને એ પરંપરાને વળગીને રહેલા, એમાં સમજેલા આપ બધા સુજ્ઞ પુરુષો છો, મુમુક્ષુઓ છો. અને એટલે અહીં મને એટલો આનંદ થાય છે આપ બધાને જોઈને, કારણ કે આપણે એકઠા થયા છીએ એમની દિવ્ય ચેતનાને માણવા, જાણવા અને સમજવા. અંજલિ ના હોય, એમને અર્ધ ના અપાય, એ તો આપણી વચ્ચે બેઠા જ છે. અહીં ક્યાંક કોઈક રૂપે કેવી રીતે બેઠા છે મને તમને શું ખબર? એને જોવા માટે, એને ઓળખવા માટે એ દિવ્ય દ્રષ્ટિ જોઈએ, એ આપણી પાસે નથી. અને એટલે મને તો અહીં આવવાનો અવસર પૂજ્ય બાપા ગોરધન બાપાએ આપ્યો. અનેક વખત આપ મને નિમંત્રણ પાઠવો છો, મને કહો છો કે આવો, પણ સમયના તકાજાના કારણે ઘણીવાર આવાય ન અવાય. આપ વિશાળ મન રાખો છો વ્યવહારિક રીતે અને અમને હંમેશા યાદ કરો છો, એટલે અમારા માટે ગૌરવનો વિષય છે. હું આજના દિવસે આ કાર્યક્રમ નિમિત્તે સંત સવૈયાનાથ સમાધિ સ્થાન ઝાંઝરકા તરફથી અહીં મને એક આનંદ એ વિશેષ થયો. બાપુ સરખેજ ભારતી આશ્રમમાંથી પધાર્યા, એમણે એવું કીધું કે આ કાર્યક્રમ શરૂ થતા પહેલા રાષ્ટ્રગાન કરવામાં આવ્યું. હું તો હતો નહીં, પણ મને એ જાણીને બહુ બાપુ આનંદ થયો. એટલા માટે મને આનંદ થયો કે જો આ રાષ્ટ્ર સુરક્ષિત હશે ને તો આ બધું સુરક્ષિત છે. બધી જ્ઞાનની વાતો, સત્સંગની વાતો બધું બરોબર એના ઠેકાણે બરોબર છે, પણ આ દેશ સુરક્ષિત નહીં હોય ને તો તમારી આ સભા સુરક્ષિત નથી. આ એક હકીકત છે ને એ સમજીને હાલવું. અને એટલે આપણી પરંપરા જે છે ને એ પરંપરાના વાહક બનીને જો તમે ચાલવા માંગતા હોય ને તો જહાં જહાં જે જે જગ્યાએ આપણા રાષ્ટ્રનું, રાષ્ટ્ર એટલે દેશ તૂટ્યો છે ને ત્યાં ત્યાં આપણો ધર્મ જે છે એ ધર્મ પણ તૂટ્યો છે. અને ધર્મ તૂટ્યો છે એટલે ધર્મની ગ્લાનિ જ્યાં જ્યાં થઈ છે ત્યાં આપણા રાષ્ટ્રનું, આપણા વિચારનું, આપણી પરંપરાનું નિકંદન નીકળવાનું કામ થયું છે. અને છેલ્લા 1000 વર્ષના ઇતિહાસને તમે, હું અને આપણે બધા સાક્ષીથી જાણીએ છીએ કે આ દેશની દુર્દશા કેવી રીતે થઈ છે, ધર્મની દુર્દશા કેવી રીતે થઈ છે. કદાચ આ તો કહેવાય નહીં, પણ આવા જો સમર્થ મહાપુરુષો આ સૃષ્ટિની અંદર અવતાર ધરીને ન આવ્યા હોત તો આ દુનિયાનું શું થાત? સંત ના હોત સંસાર મેં તો જલી જાત આખું બ્રહ્માંડ. એ એક સાખી છે, પણ હાવ સાચી વાત છે. આજના કળીકાળની અંદર આવા પૂજ્ય સંતોના માધ્યમથી આપણે જ્યારે બેઠા છીએ ત્યારે આપણા મનમાં એ ભાવ પણ હોવો જોઈએ. અને અહીં મંચ પરથી એ રાષ્ટ્રગાન થયું એટલે હું ફરીવાર એ નિમિત્તે પણ બાપુ આપને દંડવત પ્રણામ કરું છું કે આમના આપના હૃદયમાં જે ભારતની ભાવના છે, ભારત માતાની રક્ષા કરવાની ભાવના છે, એ ભાવના ઉત્કૃષ્ટ ભાવના છે, એને પણ હું વંદન કરું છું. આપ બધા સદગુરુના બાળકો જે અહીં આવ્યા છો અને મુમુક્ષુ તરીકે આવી અને તમે તમારી જિજ્ઞાસાઓને સંતોષી રહ્યા છો, એની અંદર આપણને પૂર્ણ પ્રકાશ મળે અને આપનું કલ્યાણ સર્વથા કલ્યાણ થાય એવી ભગવાનના શ્રી ચરણોમાં, સદગુરુ મહારાજના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી. સર્વે સંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચ્ચિત દુઃખ ભાગ ભવે. તે ન્યાયે આપણે બધા સુખી સંપન્ન બની અને સદવિચારોથી ભરપૂર બની અને આખા સંસારને સદવિચારોવાળો કરીએ એ જ પ્રાર્થના સાથે સૌને જય ગુરુ.